ડીસા તાલુકાના જુનાડીસા ગામે 7 વર્ષની બાળકી સાથે છેડતીનો મામલો, પોલીસ દ્વારા આરોપીનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના જુનાડીસા ગામમાં માનવતાને શરમાવે તેવી ઘટના સામે આવી છે, જ્યાં એક 7 વર્ષની નાબાલિક બાળકી સાથે શાળાની આગળ દુકાન ચલાવતા યુવકે શારીરિક છેડતી કરી હતી. ઘટના ત્યારે બની જ્યારે બાળકી રોજની જેમ શાળાએ જવા નીકળી હતી. શાળાની આગળ આવેલી દુકાન પાસે દુકાનદાર મંજૂર જાનુભાઈ મેમણે બાળકીનો હાથ ખેંચી સાઈડમાં લઈ જઈ અને અશ્લીલ હરકતો કરી. બાળકી આખી ઘટના ઘરે જઈ પિતાને જણાવી, ત્યારબાદ ગામમાં ચકચાર મચી ગઈ અને મામલો ડીસા પોલીસ મથકે પહોંચ્યો. ડીસા તાલુકાએ પોલીસે ત્વરિત પગલાં લેતા આરોપીને ઝડપી લીધો છે. આજે આરોપીને ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે, જ્યાં પોલીસ અધિકારીઓની હાજરીમાં સમગ્ર ઘટનાક્રમને ફરીથી નિમિત્તરૂપ બનાવવામાં આવ્યો હતો. આરોપી કાયદા મુજબ કલમો હેઠળ ગુનો નોંધી તફતીશ શરૂ થઈ છે. પોલીસ દ્વારા મેડિકલ કાઉન્સેલિંગ અને ચાઇલ્ડ વેલફેર ટીમની મદદથી સંપૂર્ણ તપાસ ચાલુ છે. ગામમાં મહિલાઓ અને વૃદ્ધો સહિત તમામ લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. લોકો આરોપીને કડકમાં કડક સજા થાય તેવી માંગ કરી રહ્યા છે.